કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયને વિઝિનજમ બંદરની કામગીરીની સમીક્ષા કરી. 2 મે 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થશે ઉદ્ઘાટન. વિઝિનજમ આંતરરાષ્ટ્રીય બંદરનું ઉદ્ઘાટન 2 મે 2025ના રોજ થવાનું છે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બંદરને રાષ્ટ્રને સમર્પિત કરશે. ઉલ્લેખનીય છે કે બંદરે ડિસેમ્બર 2024માં વ્યવસાયિક કામગીરી શરૂ કરી હતી અને અત્યાર સુધીમાં 263 જહાજો અને 5.36 લાખ ટીઈયુએસ હેન્ડલ કર્યા છે. ફેબ્રુઆરી અને માર્ચ 2025માં વિઝિનજમ બંદરે દક્ષિણ અને પશ્ચિમ કાંઠાના બંદરોમાં સૌથી વધુ કાર્ગો હેન્ડલિંગ કર્યું હતું, જેમાં દર મહિને 1 લાખ ટીઈયુએસ હેન્ડલ કરવાનો માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો હતો. કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયને વડાપ્રધાનના મુલાકાત પહેલા વિઝિનજમ બંદરની કામગીરીની સમીક્ષા કરી. તેમણે ઓપરેશનલ અને કંટ્રોલ સેન્ટરોની મુલાકાત લીધી, જ્યાં તેમણે રિમોટલી કન્ટેનર હેન્ડલિંગની પ્રક્રિયાઓ અને સીઆરએમજી ક્રેન્સના ઓપરેશન નિહાળ્યા. મુખ્યમંત્રીના મુલાકાત દરમિયાન તેમના પરિવારના સભ્યો પણ સાથે હતા. તેમણે યાર્ડ અને 3 કિલોમીટર લાંબા બ્રેકવોટરની પણ મુલાકાત લીધી. વિઝિનજમ બંદર ભારતનું પ્રથમ ડીપ વોટર આંતરરાષ્ટ્રીય કન્ટેનર ટ્રાન્સશિપમેન્ટ ટર્મિનલ છે, જે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ હેઠળ વિકસાવવામાં આવ્યો છે. આ બંદરનું નિર્માણ 2015માં કરાર પર હસ્તાક્ષર થયા બાદ શરૂ થયું હતું અને કુલ રોકાણ 18,000 કરોડથી વધુ છે. આ બંદર ભારતના સમુદ્રી વેપારને મજબૂત બનાવશે અને દેશને વૈશ્વિક શિપિંગ હબ તરીકે સ્થાપિત કરવામાં મદદરૂપ થશે. વિઝિનજમ બંદરનું ઉદ્ઘાટન કેરળ અને સમગ્ર ભારત માટે ઐતિહાસિક ક્ષણ છે. આ બંદર દેશના સમુદ્રી વેપારમાં નવું માઇલસ્ટોન સ્થાપિત કરશે અને કેરળને વૈશ્વિક સમુદ્રી વેપારના નકશા પર મહત્વપૂર્ણ સ્થાન આપશે. આ સાથે બંદરનું ઉદ્ઘાટન દેશના સમુદ્રી વ્યવસાયમાં નવી દિશા આપશે.